ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ ઘોઘા સર્કલ વોર્ડ સમિતિ આયોજિત ધરણા કાર્યક્રમ યોજાયો. સુભાષનગરનો વિસ્તાર ખાડાનગરી બની ગયો છે. આ વિસ્તારમાંથી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા પ્રસ્થાન અને વિસર્જન થાય છે. આ સમસ્યાના ઉકેલ માટે કોંગ્રેસ પક્ષ દ્વારા ગઈકાલે તારીખ 30 મેના શુક્રવારના સાંજે 5 કલાકે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ઘોઘા સર્કલ વોર્ડ પ્રમુખ નિલેશભાઈ ઢાપા આયોજક રહ્યા હતા. Report by Ejaz Sheikh, Bhavnagar.
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ વતી અને ઘોઘા સર્કલ વોર્ડ વતી ભાવનગરની હાલત અત્યંત ખરાબ હાલત કરી છે અને ખાસ કરીને ભાવનગરના લગભગ રોડ રસ્તા ખોદીને બેઠા છે. આ શાસકો અધિકારીને ખબર હતી કે ચોમાસું બેસવાની તૈયારી છે, ત્યારે તમે રોડ રસ્તા ખોદી નાખ્યા છે. કમનસીબે ભાવનગરના લોકો અત્યંત ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. એનો કોઈ નમૂનો હોય તો ભાવનગરના રોડ રસ્તા છે. ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને સંપન્ન કરી રહ્યા છે.